Morning.
Good morning.
Time થઈ ગયો છે, તૈયાર થઈ ગયા છે. આપણે ઘણા બધા સબસ્ક્રાઈબરના બાળકોને હશે બોર્ડની એક્ઝામ, તો અમારા ફેમિલી તરફથી બધાને બેસ્ટ ઓફ લક.
ચાલો બધા એક્ઝામ દેવા.
બધાએ આશીર્વાદ આપજો કેવિનને કે બહુ સારા પેપર જાય. થોડીક વાર છે હવે, થોડીક જ. મોર્નિંગ.
Good morning.
Time થઈ ગયો છે, તૈયાર થઈ ગયા છે. હાલો હાલો, ઉતાવળ રાખો, મોડું થાય છે. રાહ જોઈનું ભાઈ. ચાલ, બાય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો હાલો ચા નાસ્તો કરવા. જેની ગઈ સ્કૂલે ને આજ તો પાસ્તા લઈ ગઈ છે અને પાસ્તા લઈ ગયા હતા આજે, તો પાસ્તા કરી દીધા. અત્યારે ચા નાસ્તો કરવા બેઠા છીએ અને આજથી બોર્ડની એક્ઝામ ચાલુ થાય છે. અમારે કેવિનને છે અને આપણે ઘણા બધા સબસ્ક્રાઈબરના બાળકોને હશે બોર્ડની એક્ઝામ, તો અમારા ફેમિલી તરફથી બધાને બેસ્ટ ઓફ લક. અમારે આજે કેવિનને ચાલુ થાય અને બપોરનો ટાઈમ હોય, તો હાલો ચા નાસ્તો કરી લઈને આજ બધું કામ ફટાફટ પતાવવાનું છે. આજે ઘી બનાવવાનું છે પાછું અને અત્યારમાં જ રસોઈ કરી લઈશ, એટલે પછી ટાઈમ ટુ ટાઈમ ચાલે, કેમ કે એક્ઝામ છે એટલે વહેલા મૂકવા જવું પડશે. ચાલો ચા નાસ્તો કરી લેજો. ચા છે, દૂધ, પરાઠા અને મમરા. હાલો બધા ચા નાસ્તો કરવા. નાસ્તો થઈ ગયો, રસોઈનું કામ પતી ગયું ને બધું મૂકી દીધું. કિચન એ સાફ થઈ ગયું અને ઘી બનવા માટે પણ મુકાઈ ગયું. અહીંયા આપણે કાલે જ માખણ કરી લીધું હતું મલાઈમાંથી અને અત્યારમાં ઘી બનવા માટે મૂકી દીધું છે. ધીમા તાપે થયા રાખશે. અને જો કિચન એ સાફ થઈ ગયું. બસ હવે ખાલી જમવાનું છે. કેવિનને કીધું રસોઈ તૈયાર છે, 12-1 વાગે ને એટલે તું જમી જ લેજે. કે જમીન તરત જાવું ને પછી બેસવાનું પેપર દેવા એટલે મજા ન આવે. એને 12 વાગે જમાડી લઉં. અત્યારે તો એ છેલ્લી નજર નાખવા બેઠો છે.
વાંચે છે. અને આડોશી પાડોશીને બધાય આશીર્વાદ દેવા આવે છે, બેસ્ટ ઓફ લક કેવા ફોન આવે છે ઘણાયના. અને બસ હવે છેલ્લો ટાઈમ છે, 2-4 કલાક. અને હવે કામે બધું પતી ગયું છે અને મારે આજે છે ને કેટલા એના મેસેજ આવ્યા છે પણ કોઈને જવાબ નથી આપ્યા. પાછા વિડીયો એડિટ કરવાના બાકી છે, તો જોઈએ હવે થશે તો ઠીક છે, નહીંતર આજે મોડા વિડીયો અપલોડ કરશું, કેમ કે હવે આ એક્ઝામ ટાઈમ છે એટલે મારે ટાઈમ હવે થોડોક સચવાશે નહીં વિડીયો અપલોડ કરવાનો ને બધો, કેમ કે કાલ રાત્રે મોડે સુધી મેં કામ કર્યું, ઓર્ડર હતા બધાયના એટલે, અને પછી વિડીયો એડિટ ના થયો. અને અત્યારમાં જો રસોઈની કર્યું બધું ઘરનું કામ નહીં તો થઈ ગયા 11:30. એટલે વિડીયો એડિટ અત્યારે જો થઈ જશે ને તો આપણે અપલોડ કરીશું, નહીં તો કેવિનને બપોરે સ્કૂલે મૂકીને આવું ને એક્ઝામ દેવા માટે, પછી આપણે વિડીયો અપલોડ કરીશું. હાલો હવે વિડીયો એડિટ કરવા જ બેસી જાઉં. 1 વાગી ગયો છે અને કેવિનને જમવા આપી દીધું છે. એ કે થોડુંક જ જમવું છે, મેં થોડુંક જમી લે, સાવ ભૂખા પેટે તો ન જવાય, થોડું જમી લે. જમવા આપી દીધું છે, બટેટાનું શાક, સલાડ ને રોટલી. હાલો બધાય જમવા. કેવું બન્યું?
જોરદાર.
આપણે નવું મરચું કાલે દળાવ્યું ને એનું બનાવ્યું છે. તીખું થયું?
બરાબર.
કેવી તૈયારી? ફૂલ?
જોરદાર.
સારું સારું. ચાલો 2 વાગી ગયા છે અને હવે નીકળવી છે, એક્ઝામનો ટાઈમ થઈ ગયો છે. બેસ્ટ ઓફ લક.
ચાલો બધા એક્ઝામ દેવા.
બધાએ આશીર્વાદ આપજો કેવિનને કે બહુ સારા પેપર જાય.
Thank you.
ચાલો દાદાના આશીર્વાદ લઈ લે. ચાલો હાલો જલ્દી, આજ તો જેનીને લઈ જવાની છે. ચાલો જઈશું.
ચાલો.
ચાલો. જો સ્કૂલ આવી ગઈ છે, ગાડી પાર્ક કરીને જાય. થોડીક વાર છે હવે, થોડીક જ.
ચાલો, કેવિનને પેપર ચાલુ થઈ ગયું અને હવે નીકળ્યા બધા પેરેન્ટ્સ, હવે નીકળ્યા, ચાલુ થઈ ગયું ને પછી ચાલો ઘરે. તો કેવિનને મૂકીને આવતા રહ્યા અને વાસણ ધોવાના બાકી હતા, આવીને પાછા વાસણ ધોયા અને ઘી બનવાનું અધૂરું મૂકીને ગઈ હતી, પાછું એ ચાલુ કર્યું ગેસ. અને હવે બસ પાર્સલ કરવા બેઠી છું. બે પાર્સલ કરવાના છે. જો મિરર વર્કવાળા ડ્રેસ હતા ને, આ છે, આ છે. આ ડ્રેસ ઘણા લોકોએ પસંદ કર્યો, પણ આ એક સુરતથી એક બેન છે ને, એમણે લીધો છે. એક આ છે અને હજી એક આમાંથી કાઢવાનો છે. અને ફોટા તો કાલે સેન્ડ જેવા કર્યા ને એવા યુએસથી આપણા સબસ્ક્રાઈબર છે, એમણે 8 ડ્રેસ એમાંથી તરત જ સિલેક્ટ કરી લીધા. એટલે પછી એમાં બહુ વધ્યા નહોતા. અને એમાંથી પાછા હજી આ બેનને છે એમણે પસંદ કરી લીધા. પાછા એક બોમ્બેથી બેન છે, એમને 3 પસંદ કરી લીધા. એટલે પાછા હવે સ્ટોક હતો એટલો ને એટલો થઈ ગયો છે. ભારેમાં હજી છે, હું નવા લાવીને એમાંથી 4-5 પડ્યા છે. કોઈ લેવાના હોય તો કોન્ટેક કરજો, એટલે આપણે જે છે અત્યારે અવેલેબલ એ કહીશું. મેં કીધું હજી એક વિડીયો થઈ જશે, અડધા ડ્રેસનો કર્યો હતો અને અડધાનો બાકી હતો, પણ જેવા એના ફોટા સેન્ડ કર્યા ને એટલે ફોટામાંથી જ વેચાઈ ગયા. એટલે હવે બીજો વિડીયો થઈ શકે એવું છે નહીં. બતાવતા રહેશું વચ્ચે વચ્ચે કે હજી આ છે એમ. હાલ અત્યારે તો પાર્સલ કરી લઉં. જો પાર્સલ તૈયાર થઈ ગયા. આમાં એક ડ્રેસ છે, આમાં 3 છે અને પેલા સામે છે એ એક યુએસથી આપણે છે કસ્ટમર, એમના 12 ડ્રેસ છે. હજી એક બોક્સમાં ખબર નથી સમાશે કે નહીં, જોઈએ હવે સમાય તો ભરશું, નહીંતર મોટું બોક્સ લાવવું પડશે. એટલે હવે જો પાર્સલનું કામ પતી ગયું. હવે બીજાના મેસેજ આવ્યા છે, જોઉં. એક બીજા બેનને ગાઉન ને બધું લેવું છે, એક બીજા બેનને ડ્રેસ જોવા છે, ફોટા શેર કરું કે આ બધું મૂકવા જવાનું હતું કેવીને, એટલે બધું કામ પડતું મૂક્યું હતું. એ તો હવે એને મૂકીને આવું ને પછી કરશું કંઈ કામ. અને આ જુઓ એક બાંધણીનો ડ્રેસ, આને બહુ સરસ કલર છે.
આ આપણે ફોટોમાં નથી શેર કરેલો, એટલે જો કોઈને ગમતો હોય તો કહેજો, ફોટો શેર કરશું આપણે. અને ચાલો હવે આપણે બધાના મેસેજના જવાબ આપીએ. પાછો વિડીયો એડિટ નહોતો થયો તો વિડીયો અપલોડ નથી કર્યો, તો ત્યાં વિડીયો એડિટ કરી અને ભલે થોડુંક મોડું થશે પણ વિડીયો અપલોડ કરીએ. કાલે નહોતો થયો, કેમ કે આ કેવિનને અત્યારે વાંચવાનું ને બધું હોય એટલે ડિસ્ટર્બ ન થાય એટલે નથી કરતી કાંઈ. ચાલો હવે એ કામ પતાવીએ. સાંજ થઈ ગઈ છે અને કેવિન આવી ગયો છે. કેવું રહ્યો?
જોરદાર.
જોરદાર. મજા આવી?
મજા આવી.
તો સારું. અને હવે અત્યારે કરવી છે રસોઈ. તો અત્યારે તો છે ને ખાલી તીખા ભાત બનાવવા છે. આજે ઓર્ડર હતા તો પાર્સલ કર્યા. જમ્બો સાઇઝના બે ગાઉન જ ખાલી મળ્યા હતા ને, અને એક કસ્ટમરે મંગાવેલા હતા તો એમને બે આપી દીધા. એ કે મારે બે જોઈએ છે, હજી અમને તો જોઈએ છે પણ હવે મળતા નથી, બહુ ઓછા મળે છે. તો બે હતા તો બે પાર્સલમાં કરી દીધા. અને ચાલો હવે ફટાફટ રસોઈ કરી જમીને ફ્રી થઈએ. આજે વિડીયો કાંઈ અપલોડ નથી કરાણો, કે બપોરે આવી પછી તો કામ હતું ઘરનું અને પાછું કેટલાય આ પાર્સલને બધું કરવાનું હતું એટલે ફ્રી નહોતી થઈ. તો હવે કાલે જ વિડીયો અપલોડ કરીશ. તો હાલો હવે જલ્દી ફટાફટ રસોઈ કરી અને જમીને ફ્રી થઈએ. હાલો જમવા. જો તીખા ભાત બનાવી નાખ્યા, બટેટાનું શાક છે, સલાડ, માખણ છે, છાશ, રોટલી અને મમરા. હાલો બધાય જમવા. હાલ કેવી?
આવો હાલો.
તાર જમવાનું છે? ચોકલેટ ખાધી ને અત્યારે? હે ને? હે ને? અત્યારે ખવાય? બોલો, જમવાના ટાઈમે ચોકલેટ ખાઈ લીધી, હવે ન ભાવે.
એ તો બધું ભાવે.
તો વાંધો નહીં, બધું ભાવી જાય. હાલો જમવા. જમીને ફ્રી થઈ ગયા, એવી વાંચવા બેસી ગયો અને હવે હું વિડીયો એડિટ કરવા બેસીશ. કાલે નહોતો થયો વિડીયો અને આજે નથી થયો, એટલે અત્યારે હવે વિડીયો એડિટ કરી લઉં. જેનીને પપ્પા તો સૂઈ ગયા. અને ચાલો, હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. કાલે મળીશું. કેવીને છે ને કાલે રજા છે, પરમ દિવસે પાછું પેપર છે, તો વાંચશે હવે એ વાંચે ને હું અહીંયા બેઠી બેઠી વિડીયો એડિટ કરીશ, એટલે એને વાંધો ન આવે, એકલો ન પડે. અને ચાલો, વિડીયો અહીંયા જ પૂરો કરશું. કાલે મળીશું. Bye, good night.